આવો આવો પરમ પવિત્ર.
મારા વાલા સ્વજનો, તમને સૌને જય ઈસુ. આજે બહુ મહત્ત્વનો દિવસ છે, ત્યારે તમે સૌ અને આપણે સૌ અને આપણી આખી ધર્મસભા સંત ફ્રાન્સિસ ઝેવિયરને યાદ કરી રહ્યા છે, એમનો પર્વ ઉજવી રહ્યા છે. સંત ફ્રાન્સિસ ઝેવિયરના જીવનની અંદર બે વસ્તુ બહુ મહત્ત્વની હતી. એક, તેઓ પિતા પરમેશ્વરને, પ્રભુ ઈસુને, પવિત્ર આત્માને સંપૂર્ણ રીતે વરી ચૂક્યા હતા અને એમની માટે તે સૌથી પ્રથમ હતા. બીજી બાજુ એ જ પ્રેમ એમણે પડોશી પ્રેમના રૂપમાં ઘણા બધા બીમાર લોકોને, ગરીબ લોકોને સેવા અર્થે પોતાનો પ્રેમ આપ્યો છે અને એક મહાન સંત બન્યા. ઈશ્વરની ઈચ્છા પ્રમાણે તેઓ ચાલ્યા, કાયમ ચાલ્યા. પરિણામ રૂપે પ્રભુએ એમનું બહુમાન કર્યું અને એમના શરીરને સડવા ન દીધું. આપણને બાહેધરી આપે છે કે સ્વર્ગ છે, સ્વર્ગમાં આપણે બધાએ જવાનું છે અને એ એ માર્ગની અંદર આપણે પ્રભુને પ્રેમ કરીએ પૂરા મનથી, પૂરા જીવથી, પૂરી શક્તિથી અને આપણા પડોશીને આપણે જાત જેટલો પ્રેમ કરીએ. ફરી એકવાર તમને સૌને ખૂબ જ મારી શુભેચ્છાઓ પાઠવું છું અને આ તહેવાર પ્રસંગે તમને આશીર્વાદિત કરું છું, તમને હેપી ફિસ્ટ કહું છું. God bless you and God bless your family. જય ઈસુ.
આપણે બધા અંદર જઈશું, પછી આપણે ગીત સ્ટાર્ટ. બાળકો.